વડોદરા દશરથ મતગણતરી કેન્દ્ર પર રખડતા ઢોરના આતંકથી ભયનો માહોલ, તંત્રની બેદરકારી સામે આવી.
વડોદરા દશરથ મતગણતરી કેન્દ્ર પર રખડતા ઢોરના આતંકથી ભયનો માહોલ, તંત્રની બેદરકારી સામે આવી. વડોદરાના દશરથ મતગણતરી કેન્દ્ર ખાતે રખડતા ઢોરના આતંકની ઘટના સામે આવી છે. ગ્રામ પંચાયતની મતગણતરી દરમિયાન મતગણતરી કેન્દ્રની બહાર અને આસપાસ રખડતા ઢોરના ટોળા ફરી રહ્યા હતા. આ ઘટનાને કારણે ઉમેદવારોના સમર્થકો અને હાજર લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. મતગણતરીના મહત્વના દિવસે તંત્રની બેદરકારી સામે આવી છે. ઘટના સમયે રખડતા ઢોરે પોલીસ કર્મચારી અને ફોટોગ્રાફરને પણ દોડાવ્યો હતો. સુરક્ષા વ્યવસ્થા માટે તૈનાત પોલીસને પણ ઢોરના આતંકને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મતગણતરી કેન્દ્રની આસપાસ ભીડ વચ્ચે ઢોર ફરી રહ્યા હતા, જેને કારણે કેટલાક લોકો ઘાયલ પણ થયા હોવાની માહિતી મળી છે. આ ઘટનાથી મતગણતરી કેન્દ્રની વ્યવસ્થા અને સુરક્ષા પર ગંભીર સવાલો ઉઠ્યા છે. સ્થાનિક તંત્ર અને પાલિકા દ્વારા રખડતા ઢોરોની સમસ્યા નિવારણ માટે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી, જેની અસર ચૂંટણી પ્રક્રિયા પર પડી રહી છે. મતગણતરીના દિવસ પણ આવા દ્રશ્યો જોવા મળતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકો અને રાજકીય આગેવાનો દ્વારા તંત્રને રખડતા ઢોરના પ્રશ્ને તાત્કાલિક પગલાં લેવા અને મતગણતરી કેન્દ્રની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા માંગ કરવામાં આવી છે. આવી ઘટનાઓ ચૂંટણી પ્રક્રિયાની ગંભીરતા અને લોકશાહી પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે.